નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, સવારે ઉઠી અને ખાલી પેટે એટલે કે વાસી મોઢે પાણી પીવું, આવું ઘણી જગ્યાએ સાંભળ્યું હોય છે અને તમે વાંચ્યું પણ હશે સોશિયલ મીડિયામાં અને ઘણી જગ્યાએ. વાસી મોઢે સવારે પાણી પીવું જોઈએ, શા માટે પીવું જોઈએ? વાસી મોઢે સવારે પાણી પીવાથી શરીરમાં શું ફેરફાર થાય અથવા કઈ કઈ બીમારીમાં વાસી મોઢે પાણી પીવાથી ફાયદો થાય અને કોણે વાસી મોઢે પાણી ન પીવું જોઈએ, ધ્યાનથી સાંભળી લેજો મિત્રો. સૌથી પહેલાં તો આખી રાત આપણે સૂતા હોય ત્યારે આપણા મોંની અંદર એક પ્રકારની સલાઈવા એટલે કે જે લાળ ઉત્પન્ન થાય છે, આ લાળની અંદર હજારો લાખો મૃત બેક્ટેરિયા હોય છે રાત દરમિયાનના, અને આ બેક્ટેરિયા છે એ આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે. એટલે પહેલો ફાયદો તો એ થશે કે આપણે વાસી મોઢે જ્યારે પાણી પીએ ને ત્યારે બધા બેક્ટેરિયા પેટની અંદર જતા હોય છે અને એ મૃત બેક્ટેરિયા આપણા શરીરને ફાયદો ક્યાં કરે છે? તો સૌથી પહેલો ફાયદો તો પાચનને લગતી સમસ્યાઓમાં, પેટને લગતી સમસ્યાઓમાં થાય છે. એટલે જે લોકોને એસિડિટી જેવી સમસ્યા રહેતી હોય, ખાધા પછી ભોજન પછી બળતરાને આવું થતું હોય, ખાટા ઉડકાર આવતા હોય, તો આમને ખૂબ ફાયદો થશે. નંબર 2 કે કબજિયાત, સવાર સવારમાં જેમને પેટ સાફ થતું નથી તો આવા લોકોએ સવારે ઉઠી અને ખાલી પેટે પાણી પીવું અવશ્ય જોઈએ મિત્રો. જેનાથી જે કચરો હોય છે, જે મળ હોય છે, આ મળ બધો જ મળ છે એકસાથે નીકળી જાય છે. સાથે સાથે ગેસ, એસિડિટી, કબજિયાત સિવાય એક સૌથી મહત્ત્વનું મિત્રો સ્કિનની સમસ્યા, ચામડીને લગતી કોઈ પણ સમસ્યા હોય તો આવા લોકોએ ખાસ કરીને તાંબાના વાસણમાં એટલે કે તાંબાના લોટામાં રાત્રે ભરેલું પાણી સવારે એક ગ્લાસ જેટલું તો પીવું જ જોઈએ, જેનાથી ખૂબ ફાયદો થાય છે મિત્રો. એ સિવાય સૌથી મહત્ત્વનું કે મેટાબોલિઝમની પ્રક્રિયામાં સુધાર થાય છે અને વાસી મોઢે જ્યારે પાણી પીવામાં આવે છે ત્યારે આપણા શરીરની અંદર રહેલો જે વધારાનો બિનજરૂરી અને ઝેરી કચરો છે એ બધો જ કચરો છે પેશાબ વાટે નીકળી જાય છે. એટલે ચામડી છે, ચામડી અને વાળની અંદર ચમક આવશે, એનો રંગ છે એ ઉઘડશે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે જે લોકો વધારે પડતું બહારનું ખાતા હોય છે અને આવો ખોરાક વારંવાર લેવાથી શરીરની અંદર વધારે કચરો જમા થાય છે, તો આ કચરો જેવી રીતે બહાર નીકળી જાય છે સવારે ખાલી પેટે પાણી પીવાથી, તો એના લીધે લીવરની કાર્યક્ષમતા વધે છે. સવારે ખાલી પેટે પાણી પીવો અને એ પાણીને લીધે તમે થોડીક વાર લાગશે એટલે તમને યુરિન જવાની એટલે કે પેશાબ જવાની ઈચ્છા થશે અને એ પેશાબમાં જે બધો જ કચરો હોય છે એ બધો કચરો એ પેશાબ મારફતે બહાર નીકળી જતો હોય છે, જેના કારણે લીવર છે એની કાર્યક્ષમતા વધશે અને સાથે સાથે કિડનીની કાર્યક્ષમતા પણ વધે છે અને કિડનીની સફાઈનું પણ કામ થાય છે મિત્રો. એટલે એ રીતે બમણો ફાયદો થશે. એ સિવાય સવારે ખાલી પેટે જ્યારે પાણી પીવામાં આવે મિત્રો ત્યારે થાઇરોઇડની સમસ્યામાં પણ ખૂબ ફાયદો થાય છે. સાથે સાથે જે ગળું એટલે કે હાંસળીની ઉપરના અંગો છે એને પણ ખૂબ જ પ્રભાવિત કરે છે અને માઇન્ડ છે એ સુધારે છે, મૂડ સુધરે છે. એટલે સવારે ખાલી પેટે પાણી, વાસી મોઢે પાણી અવશ્ય પીવું જોઈએ. હવે વાસી મોઢે પાણી કોણે ન પીવું જોઈએ? તો કે જે લોકોને વ્યસન હોય, ખાસ કરીને માવા, પાન, ફાંકી, સિગારેટ, બીડી, તમાકુનું જેમને વ્યસન હોય છે, તો આવા લોકોએ સવારે, કેમ કે ઘણા લોકોની એવી ટેવ હોય છે કે રાત્રે માવો ખાય અને સૂતા હોય છે, અને માવો ખાતા હોય છે, જે તમાકુ ખાતા હોય છે અને રાત્રે સૂતા હોય તો એ તમાકુવાળી જે ઇફેક્ટ છે મોંની અંદર એમનામ હોય છે અને સવારે પાણી પીવે તો એ ઇફેક્ટ, એ જે એની અસર છે સીધી પેટમાં ઉતરે છે અને એની પોઝિટિવ અસર થવાને બદલે એની નેગેટિવ અસર થાય છે. એટલે જે લોકો માવો પાન ખાતા હોય તો આવા લોકોએ સવારે પાણી ન પીવું અથવા આવા લોકોએ ખાસ કરીને મોં સારી રીતે સાફ કર્યા પછી ધોવું. પરંતુ એક ગેરફાયદો પણ થશે કે મોં બરાબર સાફ કરશો એટલે જે મોંની અંદર જે લાળ હોય છે, જે ખૂબ જ ઉપયોગી છે, સવારના વાસી મોઢે પાણી પીવાનો જે મુખ્ય ફાયદો થાય છે એ લાળનો જ થાય છે. તો આ જે લાળ છે ને એ તમે કોગળો કરશો એટલે બહાર નીકળી જશે. સવારે પાણી કેવી રીતે પીવાનું હોય છે કે બ્રશ પણ નથી કરવાનું, મોંની અંદર કોઈ પણ વસ્તુ નાખ્યા પહેલાં અને થૂંક પણ થૂંકવાનું નથી બહાર, ઉઠી અને તરત જ એક ગ્લાસ જેટલું પાણી પી લેવાનું છે. આ લાળની અંદર, આ સલાઈવાની અંદર જે તાકાત, મોંની અંદર જે લાળ રાત્રિ દરમિયાનની હોય છે એની અંદર તાકાત ભરપૂર હોય છે. તમે સવારે ઉઠી અને એ લાળ છે એ તમને શરીરમાં ક્યાંય પણ વાગ્યું હોય, ઘા હોય, જખમ હોય કે દાગ પડી ગયો હોય અથવા આંખોની નીચે કાળા કુંડાળા હોય ને તમે એ લાળ છે સવારે ઉઠીને એ લાળ દરરોજ લગાવવા માંડો એટલે થોડા જ દિવસમાં ફાયદો થાય છે. ખાસ તો ચામડીની કોઈ સમસ્યા હોય, ખંજવાળ આવતી હોય, ફોલ્લીઓ થઈ હોય ને, તમે 4થી 5 કે 7 દિવસ સવારે ઉઠી અને વાસી મોઢાની જે લાળ હોય છે એ લાળ મોંની અંદરથી કાઢી સીધી તમે સ્કીન ઉપર લગાડી દો એટલે ચામડીમાં કોઈ નાની મોટી સમસ્યા હોય ને એની મેળે મિત્રો દૂર થઈ જાય. એટલે લાળમાં અદ્ભુત તાકાત હોય છે. નંબર 2 કે આપણે જ્યારે મોંની અંદરના અંગો છે, ઘણી વખત આપણે ભોજન કરતી વખતે, જમતી વખતે ક્યાંક બટકું ભરાઈ જાય, ગલોફાની અંદર કે જીભમાં ક્યાંય બટકું ભરાઈ જાય ને તો એની મિત્રો આપણે દવા લેતા નથી, એની મેળે દૂર થઈ જાય, એની મેળે સાવ સારું થઈ જાય છે વધારેમાં વધારે 12 કલાકની અંદર. એનું કારણ એ છે કે મોંની અંદર જે લાળ બને છે ને એ લાળ છે એ જ એને રિપેર કરી દેશે. આપણે કોઈ પણ પ્રકારની ત્યાં દવા લેતા નથી મોંની અંદર જ્યારે કંઈ બટકું ભરી લઈએ કે આવું થાય ને ત્યારે, કેમ કે એ લાળમાં અદ્ભુત તાકાત રહેલી છે. અને સવારે વાસી મોઢે જ્યારે પાણી પીવામાં આવે ત્યારે આ જે લાળ છે આપણા પેટમાં ઉતરે છે અને પેટની અંદરથી અસંખ્ય નકામો કચરો હોય છે, નકામા દ્રવ્યો હોય છે, બધા જ દ્રવ્યો છે એને બહાર કાઢી નાખે છે. એટલે આપણું શરીર છે, આખે આખું શરીર છે એની સફાઈ થઈ જાય છે. એટલે વાસી મોઢે પાણી પીવું જોઈએ. એક વાત એ કરી દઉં કે ત્રાંબાના લોટામાં પાણી પીવાથી વધારે ફાયદો થાય છે. કોને? તો કે એક તો જેમને કબજિયાત રહેતી હોય, પેટ સવારે સાફ બરાબર ન થતું હોય તો તાંબાના લોટાનું પાણી ચાલુ કરી દેવું. એ સિવાય ચામડીની કોઈ સમસ્યા હોય તો આવા લોકોએ પણ તાંબાના લોટામાં ભરેલું પાણી છે એ પીવું જોઈએ. પરંતુ તાંબાના લોટાનું પાણી એક સાથે કાયમ ચાલુ ન રાખવું, એમાં થોડો બ્રેક પાડવો જોઈએ, 15 દિવસ, 20 દિવસ કે એક મહિનાનો. બાકી સવારે વાસી મોઢે પાણી પીવાથી ફાયદો થાય છે એ મિત્રો 101%ની વાત છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.